નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
બોટાદના હળદર ગામમાં ખેડૂતો અને પોલીસ વચ્ચેના ઘર્ષણ કેસમાં કોર્ટે 20 આરોપીઓના જામીન કર્યા મંજૂર, 9ના નામંજૂર. નવા લેબર કોડથી ટેક હોમ સેલેરીમાં નહીં થાય ઘટાડો, સરકારે દૂર કરી ગેરસમજ. એસઆઈઆર દરમિયાન 9 બીએલઓના મોત, ગુજરાતમાં દરેક ચૂંટણીમાં 14% જેટલી વોટ ચોરી, ગુજરાત કોંગ્રેસના ગંભીર આરોપો. ડોનાલ્ડ ટ્રમ્પ અને પુતિન સાથે મળીને કોઈ ખેલ ન પાડી દે, 30 દેશો સાથે ઝેલેન્સ્કીની અર્જન્ટ મીટિંગ. વિદેશનો વધતો મોહ, છેલ્લા 5 વર્ષમાં 9 લાખ ભારતીયોએ નાગરિકતા છોડી, 16,000 લોકોને થઈ સમસ્યા. પીએમ modi અને ટ્રમ્પ વચ્ચે ટેલિફોનિક વાતચીત, ટ્રેડ ડીલની વાટાઘોટા વચ્ચે સુરક્ષા મુદ્દાઓ પર થઈ ચર્ચા. આંધ્રપ્રદેશના ચિત્તુરમાં ગમખ્વાર અકસ્માત, ખીણમાં ખાબકી બસ, 9 લોકોના મોત, 25થી વધુ થયા ઇજાગ્રસ્ત. વેલણ, ચમચા અને ખાંડણી સાથે તૈયાર રહેજો, એસઆઈઆર મામલે મમતા બેનર્જીના નિવેદનથી ઊભો થયો વિવાદ. ગુજરાત, યુપી સહિત 6 રાજ્યોમાં એસઆઈઆરની મુદત લંબાવાઈ, હવે 14 તારીખ સુધી ભરાશે ફોર્મ. તિરુપતિ મંદિરમાં નકલી ઘી બાદ હવે સિલ્ક શોલ કૌભાંડ, 10 વર્ષ સુધી નકલી સિલ્કનું સપ્લાય, રૂપિયા 54 કરોડનું નુકસાન. ગાંધીનગર, ગોવા અથવા દેહરાદૂનમાં કરો સંસદ સત્ર, દિલ્હીના પ્રદૂષણથી કંટાળેલા નેતાજીની માંગ. અરુણાચલ પ્રદેશમાં મોટી દુર્ઘટના, શ્રમિકોને લઈ જતી ટ્રક ખીણમાં ખાબકી, 17 લોકોના મોતની આશંકા. સંકટ વચ્ચે ઇન્ડિગોની મુસાફરો માટે વળતરની જાહેરાત, દિલ્હી હાઈકોર્ટની ફટકાર બાદ નિર્ણય. યુએનમાં ખુલીને અફઘાનિસ્તાનના સમર્થનમાં આવ્યું ભારત, પાકિસ્તાનને તેની જ ભાષામાં આપ્યો જવાબ. રાજસ્થાનમાં ઇથેનોલ પ્લાન્ટ સામેનું ખેડૂતોનું પ્રદર્શન હિંસક બન્યું, પોલીસનો લાઠીચાર્જ, ધારાસભ્ય પણ થયા ઘાયલ. ઇમરાન ખાનનો અધ્યાય હવે પૂરો, 24 કલાકમાં પાકિસ્તાન સરકારે લીધા 5 મોટા પગલાં. ગીરમાં ગેરકાયદેસર ચાલતા 10 ફાર્મ હાઉસ અને રિસોર્ટ સીલ, હાઈકોર્ટના આદેશ બાદ થઈ કાર્યવાહી. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન બાદ ચૂંટણીનો તારીખો જાહેર, શેખ હસીનાનો પક્ષ નહીં લડી શકે ચૂંટણી. ઇઝરાયેલના વડાપ્રધાન અને પીએમ modi વચ્ચે થશે જલ્દી જ મુલાકાત, પાકિસ્તાનમાં મચી ખલબલી. ગુજરાતીઓ સ્વેટર કાઢીને તૈયાર રાખજો, અનેક વિસ્તારોમાં હાડ થીજવતી ઠંડીની કરી આગાહી.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.